મહાશિવરાત્રીના મેળાને લઈને પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં મેળાના રૂપનું ફૂટ પેટ્રોલિંગ કરી નિરીક્ષણ કરવામાં આવ્યું. ભવનાથ તળેટી ખાતે આગામી 5 માર્ચથી મહાશિવરાત્રીના મેળાનો વિધિવત રીતે પ્રારંભ થનાર છે, ત્યારે મેળા અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસ અધિક્ષક હર્ષદ મહેતાની આગેવાની હેઠળ ભવનાથ તળેટી ખાતે મેળાના રૂપનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમજ મેળાને લઈ બંદોબસ્ત લગત જરૂરી સૂચના તથા માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સર્વે ટીમ સાથે આ ભવનાથ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.